મારા બાળકોને આજે જીદ હતી લંચ બોક્સમાં મેગી લઈ જવાની. આપણે સીધી રીતે ના પાડીએ તો એ માને, તો મેં કંઈક એવું બનાવી આપ્યું કે એમની મેગી જેવું કંઈક ખાવાની ઈચ્છા પણ પૂરી થઈ અને મારી મેગી ના આપવાની ઈચ્છા પણ પૂરી થઈ. દહીં, ચણાનો લોટ, પાણી, હળદર, મીઠું એડ કરી બ્લેન્ડ કરી લીધું છે. હવે એક કડાઈની અંદર આપણે આ મિશ્રણને એડ કરી અને ગેસ ઓન કરી અને હાઈ ફ્લેમ ઉપર મિશ્રણ ઘટ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. આપણે તેલ નથી નાખ્યું. હવે ઘટ થઈ ગયું એટલે 2 મિનિટ ઢાંકી સ્લો ફ્લેમ ઉપર થવા દીધું. અહીંયા સંચાને તેલથી ગ્રીસ કરી અને જાળીને ફીટ કરી કાણાવાળી અને આ મિશ્રણ એડ કરી પેક કરી લીધું અને સેવ પાડી લીધી. તો હવે તડકા પેનની અંદર થોડું તેલ ગરમ કરવા મૂક્યું. એમાં રાઈ, સફેદ તલ અને હિંગ એડ કરી અને મીઠા લીમડાના પાન એડ કરી ઉપર વઘાર એડ કર્યો. લાલ મરચાં પાવડર, ગરમ મસાલો અને દાડમના દાણા, ફ્રેશ લીલા ધાણા એડ કરી અને લંચ બોક્સમાં આ નાસ્તો ભરી દીધો. મેગીથી પણ બેસ્ટ છે.